કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા દિલ્હીમાં ભાજપને મળેલ બહુમતીની ખુશીમાં આતશબાજી કરી જશ્ન મનાવ્યો. ભારત દેશની રાજધાની દિલ્હીમાં સત્તા પરિવર્તન લાવી ભારતીય જનતા પાર્ટીએ રેકોર્ડ બનાવી દીધો છે. ત્યારે હવે સમગ્ર ગુજરાતમાં દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભાજપનો વિજય થયો છે. ત્યારે ઠેર ઠેર જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા આતશબાજી કરી ખુશી વ્યક્ત કરી રહ્યા છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલ, બનાસકાંઠા જિલ્લા કિસાન મોરચાના મહામંત્રી બાબુભાઈ ચૌધરી, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, કાંકરેજ તાલુકા ભાજપના પ્રમુખ નટુભાઈ ચૌધરી સાથે થરા શહેર ભાજપ પ્રમુખ દિનેશભાઈ ઠાકોર અને કાંકરેજ તાલુકા કિસાન મોરચા મહામંત્રી મહેશભાઈ જોશી સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને પદાધિકારીઓ ખાસ કરી ઉપસ્થિત રહ્યા અને થરા માર્કેટ યાર્ડ નાળા પાસે ફટાકડા ફોડી આતશબાજી કરી દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં ભાજપના વિજયના વધામણા કરી ખુશી વ્યક્ત કરી અને મોદી સાહેબ તુમ આગે બઢો હમ તુમ્હારે સાથે, ભારત માતા કી જયના નારા લગાવ્યા. ત્યારે હવે રાજધાની દિલ્હીમાં રાજ તિલક અને ભાજપના જીતની ખુશી સમગ્ર ગુજરાતમાં અને કાંકરેજ તાલુકામાં જોવા મળી છે.